નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડી સંદર્ભે આયોજકની ધરપકડ કરાઈ. કુલ ચાર આયોજકો પકડાયા. પોલીસે યુગલોના લગ્ન કરાવ્યા, પણ આયોજકો ભાગી જતા કફોડી સ્થિતિ ઊભી થઈ હતી.
દોઢ લાખ રૂપિયા વ્યાજે લીધો બેંકમાંથી, એને હપ્તા ભરવાના, આંધુય કરવાનું, એની શું પરિસ્થિતિ થાય? હવે આ લોકો આવું કરીને વયા ગયા તો એને શું કરવાનું હવે? હાલો ગોગ સારા માણસો છે, રૂપિયાવાળા છે, છોકરાવાળા, તે એ આંધુય કરી દે હાલો દીકરીને. પણ કોકના દીકરીઓને મા બાપને, કોકના મા બાપ નહોતા, કોકને બાપ નહોતો, કોકને મા નહોતી, આમાં તો શું કરવાનું એ લોકોને?
અમે આવ્યા છે સરદારથી ખેતીને આવ્યા છે, સરદારથી અમે આવી આવ્યા છે, બરાબર. દીકરાને પણ ગરીબ માણસ હોય ને તો જ અમે આવ્યા હોય, સાવકાર હોય તો તમે નહોતો. હું મોટી હોટલ ભાડે રાખી લીધી હોય અને ચાલીસ હજાર ભર્યા હતા ને દસ હજાર ફારો લઈ ગયો છે અમારા આગળથી. અમારે એ પચાસ હજાર જોઈ ને માણે જોઈ અને અમે ઘરે બબે લાખનો ખર્ચો કર્યો છે ને એ જોઈને દીકરી ન્યાય જોઈ અમારે. હા, આવીને થયું ને અમને કોઈ માણા મળ્યો ને અમને કાંઈ. અમે સવારના અમારા છોકરા નાના નાના છે, પાણી ટીપા વગરના હજી આટા મારે છે. તો તહેવાર ન હોય ને તો માઈ ગાંગલીને દવા પીને મરી જાવ.
સમૂહ લગ્નના નામે છેતરપિંડીના મામલે સમૂહ લગ્નના વધુ એક આયોજકની ધરપકડ કરવામાં આવી છે. ગઈકાલે રાત્રે દિલીપ ગિરધરલાલ વરસડા નામના આયોજકની ધરપકડ કરાઈ છે, જેમાં પ્રદ્યુમનનગર પોલીસે આ ધરપકડ કરી છે. તેમજ પૂછપરછમાં ચારેય આયોજક આયોજકોએ પોતે માત્ર પોતાનું નામ થાય તે માટે આ કાર્યક્રમમાં જોડાયા હોવાનું રટણ કર્યું છે. તેમજ ચારેય આરોપીઓ આખી રાત મુખ્ય સૂત્રધાર ચંદ્રેશ છાત્રોલાના સંપર્કમાં હતા. સવારે ચંદ્રેશ છાત્રોલાએ ફોન સ્વિચ ઓફ કરી દીધા હોવાનું પૂછપરછમાં કબૂલ્યું છે. તેમજ ઝડપાયેલા ચારેય આરોપીઓ સાચું બોલે છે કે નહીં તે ચંદ્રેશ છાત્રોલા ઝડપાયા પછી ખુલાસો થશે. રાજકોટમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં કુલ અઠ્યાવીસ યુગલોના લગ્ન કરવા માટે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપેલા સમય પ્રમાણે જાન લઈને વર પક્ષવાળા અને કન્યા પક્ષના લોકો આવી પણ ગયા હતા, પરંતુ આયોજકો ફરાર થઈ ગયા હોવાની વિગતો સામે આવી હતી. જેમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને ચાર લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હજી આ છેતરપિંડીનો મુખ્ય આરોપી ચંદ્રેશ છાત્રોલા હજી પણ ફરાર હોવાનું જાણવા મળ્યું છે. નોંધનીય છે કે આ છેતરપિંડી મુદ્દે ચાર આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસ દ્વારા આરોપી દિલીપ ગોહિલ, દીપક હિરાણી અને મનીષ વિઠ્ઠલપરાની અટકાયત કરવામાં આવી છે. જો કે મુખ્ય આરોપી જેના બીજેપીનો કાર્યકર્તા હોવાનું ચર્ચાઈ રહ્યું છે તે હજી પણ પોલીસની પકડમાં આવ્યો નથી. મળતી વિગતો પ્રમાણે ટૂંક સમયમાં પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે.
સમૂહ લગ્નમાં આવેલા વરઘોડિયાઓની આંખમાં આંસુ જોવા મળ્યા હતા. તેમની વેદના આંખોથી છલકાઈ રહી હતી. જો કે બાદમાં રાજકોટ પોલીસે આવીને સમૂહ લગ્ન કરાવ્યા પણ ખરા, પરંતુ ફરાર આરોપીઓનું શું? આ અંગે અત્યારે મહત્વના સમાચાર સામે આવ્યા છે. મૂળ વાત તો એ છે કે સમૂહ લગ્નના મુખ્ય આયોજકનું ભાજપ કનેક્શન સામે આવ્યું છે. લોકોથી બચવા ચંદ્રેશ છાત્રોલા હોસ્પિટલમાં દાખલ થયા હોવાનું પણ સામે આવ્યું છે, પરંતુ અત્યારે તે પણ ફરાર હોવાનું સામે આવ્યું છે. અન્ય ચાર આરોપીઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી દેવામાં આવી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.